વજન ઘટાડવું છે તો નિયમિત રીતે આ મગની દાળ એક વાટકી ખાઈ લો, તમારું વજન ઘટશે, સાથે તમને ડાયાબિટીસ છે તો ડાયાબિટીસ કંટ્રોલ રહેશે. એ ઉપરાંત તમારા શરીરની અંદર ઘણા બધા રોગોથી તમે દૂર રહેશો, તમારા શરીરના સ્નાયુ મજબૂત થશે, તમને થાક લાગતો હશે તો થાક લાગવાની સમસ્યા બિલકુલ થઈ જશે ગાયબ. એ ઉપરાંત તમારા શરીરની અંદર તમને લાંબા સમય સુધી ભૂખ પણ નહીં લાગે. સૌથી પહેલાં આપણે આ weight loss મગની દાળ બનાવવાના છીએ. એના માટે સૌથી પહેલાં એક વાટકી મગની દાળને અડધી કલાક સુધી પાણીમાં પલાળી રાખવાની છે, કારણ કે કોઈ પણ વસ્તુ કઠોળ વસ્તુ જ એવી છે કે પાણીમાં પલળવાથી એના પોષક તત્વમાં વધારો થાય છે. સાથે અહીંયા અમે એક ટામેટું ઝીણું સમારી લીધું છે, એક મરચું લીધું છે. જે મગની દાળ છે તે મગની દાળની અંદર પ્રોટીન તત્વ છે, ફાઇબર છે, ડાયટરી અને સેલ્યુલોઝ નામનું ફાઇબર છે, કેલ્શિયમ છે, એ ઉપરાંત સૌથી વધારે વિટામિન છે, એટલા માટે જ મગને સુપરફૂડ કહેવામાં આવે છે. હવે આ મગની દાળ હોય છે એને આપણે સૌથી પહેલાં પાણી નિતારી લઈશું અને હવે આપણે પ્રેશર કુકરમાં માત્ર એક ચમચી તેલ મૂકી એનો વઘાર કરીશું. weight loss recipe છે, અહીંયા લો કેલરીયુક્ત બનાવવાની છે, બને એટલા ઓછા મસાલાનો ઉપયોગ કરવાનો છે. તો બીમાર માણસ હોય છે એ પણ સાજું થઈ જતું હોય છે. એટલે જે લોકોનું પાચન તંત્ર એકદમ નબળું હોય એ લોકો માટે બેસ્ટ છે. હવે તમારું વજન જ તમારું વધી ગયું છે, ઓવરવેટ થયું છે, તો શું કામ? તમારું પાચન તંત્ર નબળું છે ત્યારે. તો હવે ત્યારે શરૂઆતમાં તમારા પાચન તંત્રને ઠીક કરવા માટે તમારે એક મહિના સુધી આવી રીતે મગની દાળ ખાવાની છે. વઘાર કરવાનો છે, તેલ ગરમ થશે એમાં રાઈ એડ કરો, રાઈ તતડી જાય એટલે થોડું જીરું એડ કરો, જીરું તરત જ સંતળાઈ જાય એટલે થોડી હિંગ એડ કરો, પછી તમે મરચાં એડ કરો. હિંગ એડ કર્યા પછી લીલા મરચાંને સાંતળો, મરચાં સાંતળી લીધા પછી તમે એની અંદર ટામેટાં એડ કરો અને ટામેટાં એડ કરી થોડી વાર માટે હલાવી લેવાનું છે અને પછી તમારે બધા મસાલા કરવાના છે. મસાલાની અંદર એકદમ ઓછા ઓછા મસાલા, મસાલામાં પણ કેલેરી હોય છે. તો અહીંયા સૌથી પહેલાં મેં હળદર એડ કરી, નમક એડ કર્યું, લાલ મરચું એડ કર્યું, ત્યાર પછી થોડી દાળ એડ કરીશું અને હલાવીશું. થોડી દાળ આપણે એમ જ આપણે વાસણમાં રાખી લઈએ. હવે એ દાળ ક્યારે એડ કરવાની એ પણ હું તમને જણાવી દઈશ, ઓકે? તો અત્યારે આપણા બધા મસાલા છે એ સંતળાઈ જાય, મગની દાળ સાથે સેટ થઈ જાય અને 1 મિનિટ સુધી તમે સાંતળી લેશો તો તમારા ઓછા મસાલામાં વધારે ટેસ્ટી દાળ બને છે અને દાળ એકદમ રેવાઈ નથી જતી, તમારી દાળ આખી જ રહે છે ને ખાવામાં બહુ મજા આવે છે. તો અહીંયા આપણે 1 મિનિટ માટે હલાવી લેવાનું છે. તો સરસ રીતે દાળ 1 મિનિટ સુધી હલાવી લીધા પછી બધા મસાલા દાળ સાથે તેલ સંતળાઈ ગયું છે, સેટ થઈ ગયું છે. હવે બાકીની અડધી દાળ ઉમેરી દેવાની છે. તો આ પ્રોસેસ બહુ સરસ મજાની છે. કોઈ પણ સબ્જી બનાવો ને એમાં વઘાર કરો ને ત્યારે થોડી અડધી સબ્જી ઉમેરો, મસાલા ઉમેરો અને બાકીનું પાછળથી એડ કરો. તમારી રસોઈ ઓછા મસાલામાં વધારે ટેસ્ટી બનશે, ક્રિસ્પી બનશે, સ્વાદિષ્ટ બનશે, નમકીન બનશે. હવે આપણે 1 મિનિટ સુધી હલાવી લીધા પછી એક વાટકી દાળ હોય તો એક ગ્લાસ પાણી ઉમેરવાનું. તો તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાની આપણી એકદમ મીઠી મીઠી દાળ બનીને રેડી થઈ ગઈ છે.
સ્વાદિષ્ટ નમકીન એવી દાળ બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એમાં પાણી ઉમેરવાનું છે. પાણી એક ગ્લાસ ઉમેરવાનું છે, એક વાટકી દાળ હોય એટલે. અને એકદમ ધીમા આંચે 3 સીટી થવા દેવાની છે. તો ખરેખર મગની દાળ હોય છે ને બહુ ટેસ્ટી છે, ખાવામાં મજેદાર હોય છે, મીઠાશવાળી હોય છે, લો કેલેરીયુક્ત હોય છે, તમને લાંબા સમય સુધી ભૂખ નથી લાગવા દેતી, સાથે સાથે તમારા એકદમ પચવામાં 0 કેલેરી હોય છે. તો હવે એકદમ મીડિયમ આંચે આપણે 3 સીટી થવા દઈએ છીએ. 3 સીટી થઈ જશે એટલે આપણે જોઈએ કે આપણી દાળ કેવી બની છે. તો અહીંયા એકદમ સરસ મજાની 3 સીટી થઈ ગઈ છે. તમારે એર એની રીતે ઠંડી થવા દેવાની, એર કાઢવાની નથી. તો અહીંયા જોઈ શકો છો એર બધી નીકળી ગઈ છે. હવે આપણે લીડને ઓપન કરવાનું છે. લીડ ઓપન કરીને જો મજેદાર આપણી ટેસ્ટી સ્વાદિષ્ટ એવી મગની દાળ બનીને રેડી થઈ ગઈ છે. આ મગની દાળને આપણે સર્વિંગ પ્લેટમાં લઈશું અને સર્વ કરીશું. હવે હું તમને જણાવીશ કે સ્પેશિયલ તમારે weight loss કરવું છે તો તમારે આ મગની દાળનું સેવન ક્યારે કરવાનું. તો જો તમારે સ્પેશિયલી વજન ઘટાડવું હોય તો તમારે આ મગની દાળનું સવારે નરણા કોઠે સેવન કરવાનું છે. આપણે જે રીતે મગની દાળનું સૂપ પીતા હોય એ જ રીતે એકલી મગની દાળ, એની સાથે બીજી કોઈ જ વસ્તુ નહીં. બપોરના ભોજનમાં એકદમ ઓછું જમવાનું, રાતના ડિનરમાં એકદમ ઓછું નહીં. બપોરે જે નાસ્તો 4 વાગે ભૂખ લાગે છે એમાં એક વાટકી મમરા ખાઈ શકો છો. સાથે સાથે નિયમિત થોડું ચાલો અને થોડું ડાયટ ફોલો કરો અને દિવસમાં 2-3 વાર હુંફાળું ગરમ પાણી પીઓ અને 1 મહિના સુધી આ પ્લાન કરો, ખરેખર તમારું વજન ઘટશે. કારણ કે આવી જ રીતે મગની દાળનું સેવન કરીને 1 મહિનામાં મેં મારું વજન 10થી 15 કિલો ઘટાડ્યું છે.